શ્રી ગજેન્દ્રભાઈ જાનીએ એક એડવાન્સ પગલું લઈ અને અરજદારને વળતર મળે એના માટે કાર્યવાહી કરી છે તમે જાણો છો એમ અમારા રાજકોટ બાર એસોસિએશન અને અમારા એસોસિએશને એવું સ્પષ્ટ ઠરાવેલું છે કે કોઈ પણ સામાવાળા તરફે અમારા કોઈ વકીલ ભાઈઓ એમાં જોડાવાના નથી અરજદારને ન્યાય મળે અને એક દાખલો બેસે બાકી જેમ ભાઈએ કહ્યું એવી રીતે આનું વળતર કોઈ શબ્દોમાં આપી ન શકાય પણ એક દાખલો બેસાય એના માટે થઈ અને આ કાર્યવાહી કરવામાં આવી છે અને અમારું એસોસિએશન એને સંપૂર્ણ સમર્થન આપે છે હા આના આ એક આમનો નહીં કોઈ પણ અરજદાર કે જે ટીઆરપી કાંડમાં ભોગ બનેલ છે એને કોઈ પણ ને આ પ્રકારનો કાર્યવાહી કરવી હશે તો અમારા એસોસિએશનના સભ્યોનો સંપર્ક કરશે તો ચોક્કસપણે અમે એમાં સહાય કરશું દાવો તો અમે સાહેબ વિસ્તૃતનો કર્યો છે પણ

હવે તો સર એ તો સરકાર એવા પગલાં લે એ પ્રમાણે અમે તો શું કહીએ કે કેવી કાર્યવાહી કરવી જોઈએ તો કડકમાં કડક સજા થવી જોઈએ આ લોકોને રાજકોટના ઇતિહાસમાં આપણે સૌ જાણીએ છીએ કે ક્યારેય ન ઘટી હોય એવી દુર્ઘટના એ ટીઆરપી ગેમ ઝોન ખાતે ઘટી છે આ દુર્ઘટનાના અનુસંધાનમાં વિવિધ કાયદાકીય મુદ્દાઓ હોય વિવિધ કાયદાકીય અનુસંધાન હોય એ આપણે સૌ સમજી શકીએ અને કાયદા ક્ષેત્રે કામ કરતા એડવોકેટ તરીકે મને વ્યક્તિગત રીતે એવું લાગ્યું કે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટના જે પ્રોવિઝન્સ છે એ પ્રોવિઝન્સ પ્રમાણે ટીઆરપી ગેમ ઝોન એ એક પ્રોડક્ટ તરીકે આપણે જોવી જોઈએ અને રેસ્વે એન્ટરપ્રાઇઝ રેસ્વે એન્ટરપ્રાઇઝ જે ભાગીદારી પેઢી છે એની જવાબદારી એટલે એની પ્રોડક્ટ બને છે કાયદાકીય પ્રોવિઝન એ પ્રકારના છે કે જ્યારે કોઈ પણ ઉત્પાદક પોતાની પ્રોડક્ટ માર્કેટમાં લોન્ચ કરે છે માર્કેટમાં રજૂ કરે છે માર્કેટમાં ઓફર કરે છે ત્યારે એ પ્રોડક્ટ સંદર્ભની તમામ લાયબિલિટીઝ એ જે તે મેન્યુફેક્ચરરની હોય આપણે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટના સંદર્ભમાં જ કાયદાકીય દ્રષ્ટિકોણથી આ વિષયને જ્યારે જોઈ રહ્યા છીએ ત્યારે મારા વ્યક્તિગત અભ્યાસમાં એ બાબત આવી કે આ પ્રકારની દુર્ઘટનાના અનુસંધાનમાં અન્ય જે કાંઈ પણ કાયદાકીય પ્રોવિઝન્સ છે એ મુજબની કાર્યવાહી ચાલતી રહેશે પણ કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટના સંદર્ભમાં જો આપણે આ પ્રકારની ભાગીદારી પેઢી કે જેમણે ટીઆરપી ગેમ ઝોન નામની પ્રોડક્ટ સમાજમાં ઓફર કરી હતી અને એ પ્રોડક્ટનો લાભ લેવા માટે આ મૃતક નીરવભાઈ વેકરિયા અને અન્ય ઘણા બધા ગ્રાહકો ત્યાં ગયા હતા ત્યારે એ ગ્રાહકોની સુરક્ષા જાળવવી એ ટીઆરપી ગેમ ઝોનના તમામ સંચાલકો માલિકો એટલે કે રેસ્વે એન્ટરપ્રાઇઝના ભાગીદારો અને બધાની બનતી હોય છે અને જ્યારે બધાની આ પ્રકારની જવાબદારી બનતી હોય અને એ જવાબદારીથી ભાગવાની કોશિશ કરતા હોય ત્યારે કાયદાનો આશરો લઈ અને કાયદાના માધ્યમથી કાયદાકીય પ્રક્રિયા અનુસરીને જો મૃતકના પરિવારને કોઈ ન્યાયિક કાર્યવાહી થઈ શકતી હોય એના માટે વળતર મેળવી શકાતું હોય તો એ વળતર મેળવવું જોઈએ આપણે જાણીએ છીએ કે કોઈ પણ માનવ જીવનની ક્યારેય કોઈ કિંમત આંકી શકાય નહીં

કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટના સેક્શન થર્ટી નાઇન પ્રમાણે કન્ઝ્યુમર કમિશનને વળતર અને ડેમેજીસ એટલે કે કોમ્પનસેન અને ડેમેજીસ આ મંજૂર કરવાની સત્તા છે આ સંદર્ભમાં વેકરિયા પરિવાર સાથે સંપર્ક થયો વેકરિયા પરિવારને કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવ્યું અને વેકરિયા પરિવારે એ પ્રકારની તત્પરતા દાખવી કે અમે એવું ઈચ્છીએ છીએ કે આ પ્રકારની ઘટના ભવિષ્યમાં ક્યારેય ન બને કોઈનો લાડક વાયો ક્યારેય ન છીનવાય આ અનુસંધાનમાં એમણે જ્યારે તત્પરતા દાખવી ત્યારે વ્યક્તિગત રીતે એક એડવોકેટ તરીકે કાયદા ક્ષેત્રે કામ કરીએ છીએ ત્યારે અમારું સામાજિક ઉત્તરદાયિત્વ પણ અમારે નિભાવવું જોઈએ બજાવવું જોઈએ અને અમારા વ્યાવસાયિક કર્મને માનવ ધર્મ સાથે જોડવો જોઈએ અને આ પ્રકારની જો કાર્યવાહી થશે તો મને એમ લાગે છે કે કોઈને કોઈ સ્વરૂપે આ રંગીલા રાજકોટની જે શાનબાન આબરૂ શાક છે એ જળવાઈ રહેશે